પહેલા આ ભૂપતેશ ફોન કરીને કેમ બોલાય?
હા, ફોન તો ખબર નહીં કોઈ, આપણે શું ખબર હોય, કોઈ બોલાય છે હારા કોઈ.
ઓ, પેલી જમીન નહીં વેચવાની લે.
બે જમીનની વાત
ના, આગેવાને કદાચ ના પાડી હોય અને કીધું કે એને હોય બોલાવજો.
ઓલે આપણે બે તો ફસાઈ જવાનો હતો.
ઈ મારું બેટું, આપણે શું આગેવાન કરવાના છે?
પણ એટલે આપણે બે સડાવાળા શોધ આપણે
આપણે શું કરશું એમ કેજો.
આપણે થોડું કીધું, ખોટું કીધું હોય. અમે વેચી રહ્યા ભૂપતે, તમે વેચી રહ્યા, તમારે શું તો હું લઈને આયા, હું લઈને જવાના?
અમાર પાસે એક વીઘો હતા એ વેચી રહ્યા.
હા, પછી ચેડે વંચો છોકરો સી બધી સોડી જ પૈણા દે તો
ઈ સાચી વાત છે, ઈ તો સાચી વાત છે.
ત્યારે તને આપણે આપણે જવું પડશે, ઓર રાખવી પડશે.
હા,
આ તો આગેવાન ના હોય, નકર આગેવાન હશે ને તો બધું બાપ
લઈ અરે આપણે વેચે અને નફો લેવો પડશે તો
લેવો જ પડશે. આપણે બે પીવેવા તો કાઢવા જ પડશે. નકર
ચમ ના લે ને કે કઈ ખબર નહીં કે બે બંકા છે આગળ.
વાહ, એ તો તારે હવે જવું પડશે. હડતો ફૂટતો ફાય.
હડો તો
લે તારી અરે હજી ચમા આયા નહીં, ફોન તો ચા નહીં કર્યો છે. એ વાસુ
આય રે રે,
આ શું બેઠું યાર, ગટુ દેખાતું નહીં.
આ બેઠો બેહો.
ઉતય
હો આવો
આ બેઠા બેહો
આયા આયા,
પહેલે
બેહો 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 બેહો.
બે બે તમે બેહો.
કયો તાણા બેઠા.
શું વાત કરવાની હતી તમે ફોન કર્યો તો?
આપણે વાત થોડું જમીન નહીં કરવાની.
જમીન
હા,
ઓ
જમીન તો હું જાજુ છે, વેસી મારો વળી એમ શું અમે તો શું લઈને આયા, શું લઈને જવાના?
હા
કોઈ તમારો બાપ દાદો કોઈ આલીન તઈ ગાલીન જાય એ વેસી મારવાના, જલસા કરવાના હી. અમે તમારે શું
તમને આવું બોલવા નહીં હાજર ઓળ પાડવા આવી. એ તો વેસાઈ જાતે તો તમે શું લે હોય.
હું વળે
હા દો તો પહેલી વાર
અલ્યા પેલો ફોન કરતી લે.
આગેવાને હું કીધું તું વેખવી
આગેવાને કીધું કે વેચી મારો.
એ એ એ ખોટા કોમને હવે ફેક ના લે, ફેક
ફેક ના, ઈ તો યા ઈ તો મને ખબર છે, ઈમ ના કી રે ઈ
ના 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 પાડી એને.
તો તમારે શું કરવાનું?
મારે તો વેચવાની છે વળી.
લે વેસવું પડે સને બધું લાવો પછી.
સાચી વાત, આપણે પણ ઘરે કોમ હોય પૈસા ના જરૂર છે
ઈ બસ બધી જવાનો. પેલા તમારા મને કીધું બા
તની એ માટે છે તો તમને હોય આજે એટલે હું શું લે આ તમને હાદો તો
શું કોઈ
ઓય હીરા ના મળી લે.
અલે તારી ઈહું તો તમારે લે
અલ્યા ખબર ના કે બંકો ચેવો છે, ઊંઝો ને ઊંઝો ઉપર છે એમ તો.
એવું તાણી
હવે તમે તો ઉપાડી રહ્યા, અમારાથી નહીં ઉપડ્યા હોય ને તમે તો શું ઉપાડીને જો કઈ નાખશો વળી.
લે, આ બે બંકા છે. ઓવે લે,
જોયા હે તમને સારી રીતે ઓળખું.
જોયા છે ખાલી વોકમાં હોય મારખો ન ગયા આલે મૂળો ઉજી લઈ રહ્યો એના.
બાકી તો પછી આ નમતી તો આજે નહીં આલી કે કાલે નહીં આલી.
ઓએ
લે ઓવે,
અરે નમશીસ લે. ના ના, ઓય નારી ચોક કોમ સોપુરી મારશે. આ તો ખાલી હું એને પારખલ્યું પરું.
શું કરવાનું છે હવે બોલજો ખાલી તમે.
આપણે એને મનાવવાના છે.
મના મના કે પૂર
બનાવવાના નહીં કે પૂરા કરવાના નહીં તમારે?
ના ના, પૂરા કરશે તો ગતુંય નહીં મોને.
મૂર્ખા પૂરા કરે તો અને સિક્કો ચેવરી કરાવશું આપણે.
એટલે આવું એ તો ભૂલી ગયો યાર ભાઈ લઈ.
મનાવાના છે, સમજી જા,
બરોબર બરોબર, તો સમજી ગયો.
સમજ્યા?
સમજી ગયા.
તાન ભાઈ પટાઈ નાખો પછી સિક્કો મરાવ કે નહીં?
એ લાવજો પેલા ફોન કરી નાખ.
કઈ નાખો.
કોને ફોન કરી લે તું?
અલે કરું તું કોન્ટેક્ટ છે જમીન. અલા ચમન ચુસ્કી બોલ્યો? ઓવે ઓવે, જયરાજજી જ બોલું. લે તાર જમીન જોતી હતી ને બીજી વધાર?
હા
આ તાર પ્યાલા ડીલ નથી થઈ આપણે પેલી જમીનની, એના બાજુમાં જ છે. ઓવે ઓવે, પેલો તબેલો હામો દેખાય દેખાય દેખાતો તો કે નહીં કણ? હા હા, ઈ કણ જ. ઓવે, ઈ કણ જ આવવાનું છે.
એ હારું
હારું હારું, તો ઈ તો દસ્તાવેજ તો બધો કમ્પ્લીટ જ છે. હારું હોય,
અને એને કાગળ લઈને આવવાનું કીધું.
ઈ તો બધું લઈને આવે કે આ ના આવે તો લ્યો.
એવું
લે ધ્યાન પણ નથી રે, જમીન જ રાખતા ફરી જોગણ હોય કોણ
એમ કેટલી જમીન છે એનું વળી?
ત્યાં જેટલી છે.
તમે વેખો ને હીરા લી.
એ સાચી વાત,
એવું હા, એ લેવાનું છે કોણ બીજા લેવાનું?
કોને
એને જ લેવાની છે હાલ તો. હારી ઘરની કહેવાય, ઘરના જેવી કહેવાય રાખી.
એવું તો વળી આપણે વળી ઘરનામ જાય સારું વળી.
ઓવે, ઈ તો આવતા દશે હમણાં. ચમન ચુસ્કી આવતો દશે હમણાં.
એ તો આવી હટ આવે એટલું સારું વળી.
આવશી લે
તમને
મોડું નહીં કરવાનું આપણે.
પહેલા પેલા ચમન ચુસ્કી રે પેલી નથી વેચી આપણે, એ રે જ લે.
ખબર છે ઈવાના કોન્ટેક્ટ જ કર્યો તમે?
એ ના કે તમારે વધારે જોવે છે હજુ તો.
એ ક્યાં રોડ ફાઇન છે સર?
ઈ તો ખબર કીધું, પૈસાનું બધું કીધું. પૈસા પૈસા તો એને લઈને જ આવી છે.
કેટલા કીધા? એવું
કદી રે કોઈને
ઓછા નહીં રાખતા,
અ ઓછા નહીં રાખતા.
સમજી ગયું.
રાહ જો તારી રે આવતા દશે હવે.
રાહ જો વળી.
સમીર, આ બધી જમીન દેખાય ને એ મુરા આછેલી બધી.
હા બોસ, તમે ઓળખો છો તારે પણ?
આ જમીન એની જ રખાય છે. આ બધી દેખાય ને ઠેઠ પેલા ઉજી એટલા ઉજી આપણી જ રાખેલી છે.
ઓહો, હાસી રાખેલી તમે તો.
અને આ પાક્ષીમાં જ કહેતો હતો એટલે આ તબેલો દેખાય ને એટલામાં જ ચોક્કસ છે.
આ તમે ચોક બેઠા હશી રે.
હા, હોય ચોક્કસ હશે, વધારે આગા નહીં હોય.
હમ
એટલે જૂનો મિત્ર એમ આમ પોટલી પી જાય પણ મિત્ર સારો એમ,
હમ હમ ખૂબ જૂનો મિત્ર હશે આમ તો.
ખૂબ જૂનો. એટલે જમીન જે જોતી હોય ને એટલી હલાવે રહ્યો.
હા
કોઈને કોન્ટેક્ટ હોય ને એ આપણાને જ કહી રહ્યો, કોઈને બીજાને ના હલાવે.
હા, ચલો. એ જયરાજજી, આપણે બેનો પ્લાન બનાવ્યો.
હા, એ તો હું અડધા કાઢી લે વચમાં.
કાઢજી ને કે રેહો લે.
ઓય, એ તો કાઢી નો.
શું વાત કરતા હતા?
પછી એની તો ત્યાં કેટલે રે આઈ રે.
કોઈ નહીં તો આવતા જશે.
એ તો આવતા નથી. ચમન ચુસ્કી ની વાર ના થાય.
આ એમ. અરે
જયરાજી,
ચમન ચુસ્કી, આવો આવો.
કે બીજા આવો. આરે તમે ભાઈ છે.
હા, અરે મારો ભાઈબંધ છે.
આવો આવો આવો. આ નરેશ જમીન લેવા?
ઓય ઓય,
અરે એ લાગતા નહીં હોય ને આટલા બધા પૈસા હોય.
બેહો બેહો
બેહો બેહો બેહો બેહો. ઉભા રહો.
આય, બેહો બેહો.
બેહો.
તઈ ભૂપતજી, પાણી ભલા પાવજો હોય.
હા,
જમીન કોને વેચવાની?
જમીન તો હોય ને વેચવાની. એ લાલ ઓય
પેલા જોયું એવું
હા,
ઓય,
પણ જમીન બતાવી દેતા મને.
એ બતાવું બતાવું.
લો
જમીન તો
તો પાણી પીરો પર બધું બતાવો.
જેટલી જમીન વેચવાની એટલી બધી બતાવી દે.
પીવું હોય તમારે બેન?
લાવો
જમીન તમારે વેચવાની?
ઓએ
ચલો તો બતાવો તરત, તો અમે બીજા જમીન રાખવા જવાનું બસ.
બીજે હા તો હારી જોઈ લે હડો.
ઓય ચલો બતાવી દેતા.
દસ્તાવેજ બધા કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ.
ચલો તમે મોરસો તમારે જમીન બતાવવા.
આ બતાવી દો હડજો. આ હારી કેવડે લેડી નારી.
હવે કેટલા ઉજી છે ઓમ?
આ હોમી વાળી ગઈ અને આટલા હોમાં છેડા આવી ગઈ.
અમે વાર ઉજી તો કેટલા ગુંઠા છે હરી?
એ હઈ ખૂંટા ખૂંટા નાખો તો ભૂલી ગયા હો.
ખૂંટા લાગવા ભૂલી ગયો, બધું આવું આવે. પણ ખૂંટા કે હું આઈને શું કરવા?
પણ અમે ખૂંટા નાખવા ભૂલી ગયા.
એ જયરાજજી, ઓમ આવો, ઓમ આવો. આ હું કેટલા ગુંઠા પૂછું, આ ખૂંટા કેસી
અરે ચકરી સી, કોઈ ખબર નહીં પડતી. પહેલી વાર જ વેસી.
એ
અરે અલા, ખૂંટા એટલે વીઘા કહેવાય.
તો એને સમજાય છે.
બે વીઘા જ છે જમીન.
બે
ગુંઠા ગુંઠા બે વીઘા જ છે.
તો વીઘા કોકી તારે એમ કોકી છે.
બે ગુંઠા જ છે ખાલી.
બે ગુંઠા છે એમ.
ઓવે
બસ જમીન તો સારી હ.
તમે હારી હે ને
હા,
જોઈ આ ઢેખાડો બતાવ, મોટો ઉભારો લાવ.
તો સોદો કરી નાખો.
આ જો જોઈ લે.
અલા, પણ ખાવા
એટલે આમાં એટલે ખાવાનું નહીં આ.
આખો તો સાચી લઈ લે. તો
ખાવાની નહીં તે અલ્યા એ
આમાં વાવવાનું જ છે, વાવેતર કરવાનું હોય.
ખાવા નહીં યાર,
અહીંયા વેચવાનું આ તો યાર ચેક ના કરવું પડે.
કશું ના કરવું પડે લે.
ગલી છે ચીવી છે એ ના ખબર પડે.
અલ્યા ગોળ બીજું નહીં તે ગળી હોય લે.
એ જયરાજજી, આપણે ડીલ કરી નાખો હવે જમીનની.
હા
બિલ તો કરી નાખું ભૂપતાઈ, બિલ કરી નાખજો તમે.
હા
તમે કહેજો કેટલા જમીન પર
એ બોલવા દે પેલા.
બોલજો તમે.
હા, ચાર લાખ આવે આ જમીનના.
હા, એટલા તો દસ લાખ છે.
એટલે હું તમારા અંદાજ રહું પો.
ઉભા રહો, હું કહું છેલ્લા દસ લાખ.
દસ લાખ તો જયરાજજી આ તો મૂકવું પડે.
લે હવે તમે લઈ રહ્યો ને હવે દસ લાખમાં.
આ જયરાજી ઓમ આવો તમે. આ જમીન દસ લાખની છે, પણ તમે બે લાખ તમને દલાલી આલ્યું, સમજીને કરી દેવો.
સારું. લે ભૂપતાઈ, એટલા બધા જ ના હોય, આઠ લાખ કહી દો તમે તો.
હા, કેટલા? આઠ?
હવ
હો, આઠ આપડા ચાલી.
ઓ જયરાજી, કેટલા કી હવે?
આઠ.
આઠ તો ના આવે, સાત લાખ રાખો.
ના ના આઠ.
સારું હેડો હાથ રાખો.
ના ના આઠ.
હા, છેલ્લે હેડો આઠમાં આલી જાય.
ખરા તમે સમજો ઈરૈયા ખાલી પોચમાં જ કી મને.
પાંચમાની મારે આઠમાં આવે ને કાલવી જ નહીં.
હારો હેડો જયરાજી, આપણે આઠમાં રાશી.
હારું હેડો તમે.
આઠમો હો પા છેલ્લા આઠ.
હા, છેલ્લે આઠ.
હાલ હડો તાણે કાગડે સહી તો કરાવી દો.
હા એમ પા હું કરજો કાગળિયા.
ચાલો ભાઈ, મોસમ બેસીને સહી કરી નાખો તો.
સહી કરી નાખો. લે હડો તમે.
હડો.
જયરાજી, આપણે સહી કરાવી નાખો હવે.
સહી તો થઈ જા. બેહો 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 આટલે હતો
બેહો. બોલપેન બોલપેન લાયા પછી જમીનદારની સહી.
અને જમીન તમારે એકલા નામ જ છે ને?
જમીનદારની સહી કરો હતું.
ના, બે ભાઈ ભાગવી હો.
તાણે તો તમારી બહેન બોલાવો પછી સહી કરાવવી પડશે.
ઈ તમારની દોવાની તો અમે સહી કરી નાખશું.
હા, સહી કરાવી લાવજો તો હું
સારું.
બે દાડા તમને કાગળિયા મળી જાય તમને.
બે દાડામાં જોવું તો.
હવ હવ
સારું સહી કરાવો તો મારે જોખમ કરાવવાની હોય તો કરાવો.
ઈ તો હોય
તમે જે સહી
પૈસાનું
લખેલું જ છે.
કરાવજો જોડે રહીને
પૈસાનું તો કરી નાખ્યું. એ તો આલી છે
હા, હોય લખ્યું ઓછા
બસો રૂપિયા દાલવાના.
હું તો હરકમાં આવી ગયો તો યાર.
બે લાખ સમજો તમે. અમે બે લાખ જ દાલવાના. સાચું કે સાચું લે. એક લાખ તારે ને એક લાખ મારા.
તો લે મજા જાય તપાઈથી
ઓલે
જો કમ્પ્લીટ થાય છે.
લેવાના.
ઓય ઓય એની ફાઈન થી લેવાના.
સહી કમ્પ્લીટ કરાવજો બા. જયરાજજી, આ જમીન દસ લાખની હતી પણ આઠ લાખમાં આલી એટલું સારું કહેવાય.
હા તો સારું કહેવાય યાર.
બસ બાકી નહીં ને સહી બાકી
આ તો અમે સીટ આવવાનું કશું ખબર નહીં પડતી તો.
હવે
મને આ તો બીજી જમીન લાગે નહીં કાકા.
ઓય
આ તો બીજા ઉભા રહો તો.
તમે જે સહી થઈ ગઈ.
હવ
જમીનદારની સહી જમીન.
કમ્પ્લીટ લ્યો, જોઈ લો.
તો હવે એક આગળ તમારા જોડે રાખો અને તમારા ભાઈની સહી કરી લાવજો એમાં.
હા હા, તમારે જોવા નહીં, જોઈ લો તમારે સહી જોઈ લો એટલે
તો સમીરજી જોઈ લે. હા જયરાજજી, હાલ તો ચાર લાખ આલું
હા
કમ્પ્લીટ કમ્પ્લીટ છે ને?
હું,
હવ રે લાવ,
ચાર લાખ પછી આલું.
કશો વાંધો નહીં તમે તાર.
જમીન કમ્પ્લીટ નોમે થઈ જાય તાણી.
આ કાગળ લેવા આવશે ને તાણી આવશે.
એ હારું,
લ્યો ગણી લ્યો, ચાર લાખ કમ્પ્લીટ.
અલ્યા ગણવા ના હોય, અરે આલી એટલે આપણે ગણવાનું હોય ને,
ના ગણવાનું તો હોય, તમે પૂરો પૂરો તમારા પર વિશ્વાસ છે.
પૂરેપૂરા હોય.
ગણવા ને એમાં શું ગણવા હોય?
હારું તાર તમને મળી જાય.
હા તો અમે જાઓ હવે તાણ.
કાલ કે પંદર આવી જાજો તમે તાર કાગળિયા મળી જાય.
હા રડો ના, સહી સહી કરાવવા ના ભૂલતા પેલા ભાઈ ભાઈ નું.
એ હારું, એ હારું,
એટલે અમે જતા
કશો વાંધો
એ હારું,
ચાલો સમીરજી, લે આવજો તાણ.
આવજો તાર, આવજો આવજો.
આવજો. કમ્પ્લીટ થઈ ગયું.
આપણે બિલ થઈ ગઈ.
ખાલી વિખાઈ નાખી લે. હા
દેખાઈ નાખી. હવે ખાલી એક જણાની મારે ઉપાધિ છે.
એ મારી તો લે કોઈ કિંમત જ નહીં લે. પૈસા લઈ છૂટા, પૈસા લઈને છૂટા લે. હજુ તો સહી કરવાની બાકી છે.
ના બાકી છે, મને ખબર છે તો હજી. આ તો હાલ તો પૈસા મારા પાસે ના હોય.
ખાતું સહી કરત આવજો,
જમીન કની હતી?
ભલે તારી લે સહી કરત આવજો. ઓડો
તો સહી તો તમારે કરાવવાની છે. તમને પૈસા આલે પચાસ હજાર રૂપિયા, તમે તાર કરી નાખો.
પચાસ હજાર રૂપિયા. ઓવે ઓવે,
કાલ તારી સહી આવી જા હો.
પૈસા પેલા હાલ દોણો અમે
હા લ્યો, પૈસા પાસે હાલ નહીં મળે.
યાર એક પીવા તો આલો
પોટલી પીવા દાલો યાર.
પણ લે નશો સડે. આમાં સહી ચેવડી કરાવી ને રૂપ હવે મન મોની જો લે અમે ચેવડી સહી કરાવવાની
ઓવે લે પછી ના મોલીન તો પછી આઈકન તો ખબર નહીં યા.
ખબર છે
યોધબાન ઊંઝા ઉપાડો ખબર નહીં.
એમ નહીં, એકલા કેટલા લે હે?
ઓય
કેટલા લી લે પહેલે હું હમણાં ગયો નહીં.
ઓ
વીસ રૂપિયા.
બસો લઈ લો, બસો.
બસો ની પાંચસો રૂપિયા લે હે, પાંચસો રૂપિયા કાઢો હેડો.
અલ્યા ભાઈ, ઈ તો મને ખબર છે. લ્યો, આ બે જણા પી ગયો, સો રૂપિયા લઈ દો. લ્યો
ઓ તું તો પીધેલો લાગે લે તો તો ખરેખર દસ પોટલી અને મેળ પડી ગયો.
બસ, ચિંતા લ્યા કરો.
આ હેડે આઈ તો
બીજા પૈસા તમને આલી લે.
બહુ રૂપિયા સોચથી લે. અડે તાણ અમે આવા અને લાવ કાગળ સહી કરાતા આવો.
આલ્યો સારા શું બધું કમ્પ્લીટ કરે. આ ઉભા રહો, તમને બતાવું. એકલ સર કરાવશે ને તમે પીઝા હો ને તો પછી જો આ સાયકલ રીત લે.
અમે તો સોપડા વચ્ચે વચ્ચે કરી દેહો.
અલા ભાઈ હવે અમને ખબર છે, હવે અમે હેડ્યા.
આમણ આયા બતાવા હેડો.
જમીનની દલાલી જ હું શું લે.
અલ્યા પીઝા હતો જે બધું ઊંધું કરશું. આ પૈસા પૈસા આ પેલાની ઉપાધિ હતી. ઈરો ના મન હતા આપણે તો ડાયરેક્ટ ઉઠાઈ ગયો. જેમ ના મન.
આ ઘરનું હવે ઘર પડી ગયું છે, કેડે ભેળું પડી ગયું, કોએ ભેળું પડી ગયું. હવે નવું બનાવવું પડશે.
લાકડું હમું કરવા ગયો. ગોમ હમો ગયો નહીં, ઓટો મારવા લાવું છે. આ માતાજીનું મંદિર છે, આ ઘર પડે એવું છે.
જ્યાદા આવું મથવાનું ના હોય લે.
આ તો આ ભેડું પડી ગયું તો હમું કરતો તો
ભારત સરકાર બધા ઘર પાસ કરી આલે ને તમારું પાસ થઈ ગયું.
ક્યાં થઈ ગયું વળી?
યા, આ બે બંકા ઘર પાસ કરવા જ આયા તમારું.
ખાલી સહી કરી દો.
સાયકલ તો ખાલી
લાવ સહી તો કરી નાખો, એમાં શું વળી?
હવે તમારે લે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં, ઘર પાસ થઈ જાય.
આ ઘર તો યાર નવું થઈ જાય. સાયકલ નાખો.
આ તો હાચુકલું કરાઈ લે,
ઓવે પચાસ હજાર આવશે લે.
મજા આવી જાય લે.
ઓવે સહી કરી દે જાદુબા.
હોવે
લાવો તા.
ના ના, હડો આગેવાન જોડે છે એકદમ ના,
ઓને શું ઊંધું ઉપડી લે વાળી.
પછી કાગળિયા તમને આલું. હડો
આગે જવા ફાઈન જવાનું કે છે ઈ બોલ્યા.
હડો,
એટલે જદબા કોલર પે રવા દો. હું તો
સારું હડો, આગેવાન જોડે જ જવાનું છે ખાલી.
યાર સરપંચ ભાઈ જાય કે જદુબા ઘર નહીં પાસ કરું યાર.
આગેવાન ના જોડે જ પછી તમે કાગળિયા આલજો ભાઈ. હડો.
યાર લે આગે હું તો બોલ
અલે ઈ તો કહે કે હારું કહેવાય, આ તો ઘર પાસ થયું. નકી આ બીજા હોય તો કોઈ ના કરી આલી લે, આ તો તમારા ઘરના છે એટલે કરી આલી લેવો હવે.
ઓવે તમે દારૂડિયા
શું લે દારૂડી, અમે દારૂડી એવું કશું આવતું જ નહીં લે, ઘર પાસ થઈ જાય તમારું.
દારૂડિયા કોણ આ કાગળિયા આલે? વિશ્વમાં તમને ઉપર આવતો જ નહીં.
લે ઓય જો ખબર છે
આ તો લા કાગળિયા હું તાહા દો.
કે આપણી લિંક કેટલે અડે હે.
કાગળિયા નહીં આલો તો હડો.
આ હજી હરખું મિલ જવા દ્યો. મારે શું ભૂલ શું ન હોય શું વાળા હરખું નહીં અને ઘરમાં બધું રકમ ભમણ થઈ ગયું છે. મારું બધું આ હરખું કરી દે થોડું સાઈડમાં. એટલે આ વાળ કેમ લાયેલું પડે છે? મારે શું જોડાતું નહીં બોળે. લાવ તો કારીગરને હાથે વાયર ફિટ કરાવી નાખું પંખો. તાપે મરી જશે ઘરમાં.
આગેવાન, એ આગેવાન, ઓય આવો.
એટલે આ વળી શું નાખો થાય? હા જાદુબા, કેમ છે? કો શાંતિ?
ઓય ભરો હરખું.
બારમાં મોસો ડાળો. બેહો બેહો, આગારો બોલુબા, બેહો બેહો, મેરાજી બેહો બેહો, ભલે બેહો. શું થયું?
લ્યો ઘરના કાગળિયા જોજો.
આ બેઠા ઘરના કાગળિયા
ઓવે
બારમાં જોવા દે. લે સેતુબા, હું તો તમને આ માણસ નતા, તમે આવા નીકળશો.
હા, તમે શું કર્યું? કશું કરી દાય.
શું નહીં કર્યું? તાર પેલું બાલ્યા વાટે બે વીઘા તો તમે તમે વેચી મારી છે.
તો મો તો વેચી સહી નહીં ને સહી તો કરી તાણી.
સહી થઈ ગઈ છે, પેલા પુખ્તાની સહી થઈ ગઈ છે.
પેલા તો આયરા બે ચકરી
બારો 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 વાત વાપરો મારો.
ઊભું રહેતી ઊભું રહેતી.
ને જરા તમે બે લાખ રૂપિયા લઈ લીધા કે ના લીધા?
કશું લીધું નહીં. આયરા કે કે ઘરના કાગળિયાથી સહી કરો તો તારે ઘર આવી ગયું તમારે.
અરે આ તો ચાર લાખ નો સોદો થઈ ગયો છે અને ચાર લાખ બાકી છે.
ये फंस गया सी एम।
પાવડિયા હલવાય.
આ ચકરી પણ પોલાવા આયા હતા.
બારો બારો શાંતિ રાખો. અને તમે તો હજી સહી કરી નાખી પણ હજી ખબર નહીં તમને આ વેચી જમીનની.
ના
ઓ આ બે ચકરી દારૂડિયા તમે બતાવવા આયા.
ઓય
કેસી બાત કર, શકલ દેખી.
બારો બારો ભલું બાબા આવો.
તું કયો જાય? ઓય ઓય બેન
બેસો બધા કે બે નાખો હજી.
એ ઉભા રહો, મારા શું હશે?
બાર તમે
ઊભો થા, ઊભો થા તું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બાર જતો.
જમીન મારી, બધું મારું, તો તારે જો પૈસા લેવાના આવી છે
પૈસા હું નહીં લેતા યાર, જતા.
તાથી પછી તારે
આ જાદુબા હવે રાજ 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 લો
ના આ તો કાઢ્યો પડ્યા છે.
હવે પટી ગયું, હિસાબ પટી ગયો લ્યા.
હવે થોડા ન્યા હજી કહેતો પેલો ઢોકળા હજી ગાડી ઉભા નહીં થતા.
ભાગો તારેજી.
ઢોકળા
જો કા આગેવાન આવા આવા જમીન વેચાવી.
અને તમે પેલો ગટો હવે ગટા પાઈને જવું પડશે આપણે પેલા પૂછતા.
ઓવે ઈ ગટાન તો જમીન વેચવા જેવી નહીં.
અને જાદુબા તમે થોડી વાર રાખો મોં રાખો. આ તો આ બારી બાર હમણાં હું ના આવે તો જતી રહ્યો ને તમે આટલી ગળા. તમે તો કોઈ ભણેલા અંગ્રેજી કોઈ ખબર પડે ના.
મને ખબર નહીં કે આ જમીન નથી કાગળિયો.
હડો હજી પૂછતા પાઈને હડો, એની પાસે હજી જમીન પાહી લાવી છે.
હડો તા
એ વેચી નહીં જી, હજી ચાર લેવા ચાર લાખ એવો ઢુકતા લેવાનું બાકી છે હજી અંદરથી.
તે હવે ઠેકડો જમીન વેચવા તો હું.
મરી જતા, મરી જતા લ્યા તો. ઓવે
જબરદસ્તી. હવે તો પૂછતા કેવું જ પડશે.
યા તારા જમીનમાં જમીનમાં અમે માર ગાધી.
મારે તો ભલે ગાદી પણ પચાસ જતું લેવાનો. ઓવે એ દે એ દે તો એવું કેવું હોય કાગળે લઈ લીધે લે.
ઓવે ઓવે આપણે આપણે શું કરે લે?
ઈ તો સાચી વાત છે. હવે હડો કરે આપ
ઘરે નહીં જાઓ.
તમે ભૂલતા છો, ઘરે નહીં જાઓ. સીધા પેલા ખે
ખરેખર મને તો જાવ છું, મોણીમ જાવ છું લે.
લે સીધું ભૂલતા નહીં તો
ક્યારથી
માર ખવરાઈ ગયો ખબર હે ને?
કોઈ જાવ નહીં. આ જમીન બમીન નું બધું કાઢી નાખો. હવે તો આપણે આપણા રસ્તે ની એના રસ્તે લેવું હે.
હેડ તારી વાતે ખબર મજા થાય.
આ મારો બનાસકોઠો આ કયો હજારો સાલ.